નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે, જેમાં એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની નોંધણી પુનઃ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ ડિસેમ્બર માસનો 19મો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય મિત્રો કરવામાં આવી ગઈ છે. અત્યાર સુધીમાં મિત્રો 11.57 લાખથી વધુ ખેડૂતોની નોંધણી સાથે મિત્રો ગુજરાત સમગ્ર દેશમાં મિત્રો પ્રથમ સ્થાને આવ્યું છે. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન મિત્રો તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી મિત્રો વિના મૂલ્યે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકશે. તો મિત્રો અત્યારે જઈને 19મો હપ્તો મેળવવા માટે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈ મોટી તકલીફ મિત્રો સામે આવી રહી છે. જેમાં મિત્રો એક તરફ સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી મિત્રો ફરજિયાત બનાવ્યું છે અને બીજી તરફ લોકોને આ કામગીરી કરાવવા માટે મિત્રો અનેક હાલાકી મિત્રો ભોગવવાનો વારો આવી રહ્યો છે. જેમાં ઈ કેવાયસી માટે મિત્રો સરકારે કચેરીઓમાં લોકો માટે મિત્રો કોઈ વ્યવસ્થા રાખી જ નથી. કલાકો સુધી મિત્રો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ ઈ કેવાયસી મિત્રો કામ થતું નથી. જ્યારે મિત્રો ઈ કેવાયસીના સર્વર ડાઉન થઈ જાય છે, લોકો મિત્રો સવારથી લાઇનમાં ઊભા લાગે છે, સર્વરના મિત્રો ધાંધિયા થઈ રહ્યા છે. લોકો માટે મિત્રો ના તો શૌચાલય અને ના તો મિત્રો પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે. સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે. તેના મિત્રો દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે અને તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું. જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે. હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભ્રષ્ટાચારના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં મિત્રો છેલ્લા 30 કરતાં વધુ વર્ષમાં ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે મિત્રો અજગર ભરડો લીધો છે. મોટા મોટા મિત્રો અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિ મિત્રો અનેક ફરિયાદો થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર મિત્રો એક્શનમાં મિત્રો આવી ગઈ છે. અને મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા મિત્રો કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં ગોળ ખાવાના મિત્રો મોટા ફાયદાઓ છે. તેના વિશે મિત્રો થોડીક વાત કરીએ તો ગોળ ગરમ હોય છે, આથી ગોળનું સેવન કરવાથી મિત્રો શરીર ગરમ રહે છે. ગોળના સેવનથી મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયા સારી રહે છે અને ગોળના સેવનથી મિત્રો બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે. ગોળનું સેવન કરવાથી શરદી અને ઉધરસની સાથે સાથે કફની પણ મિત્રો સમસ્યાઓમાં રાહત મળે છે. રાત્રે સૂતા પહેલાં ગોળ ખાવો મિત્રો ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 74 લાખ પરિવારો માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યના 74 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને ખાદ્ય તેલ, સિંગ તેલ તથા 32 લાખ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને વધારાની ખાંડ વિતરણ કરવામાં પણ આવી રહ્યું હતું. જેમાં મિત્રો અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં મિત્રો વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે અંત્યોદય અન્ન યોજના હેઠળ કુટુંબોને પ્રતિદીઠ કાર્ડ દીઠ 15 કિલો ઘઉં અને 20 કિલો ચોખા મળી કુલ 35 કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો આ વિતરણ તહેવારો નિમિત્તે કરવામાં આવે છે, તો તહેવારો જેટલા દિવસ ચાલશે ત્યાં સુધી મિત્રો આ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 20 લાખ સુધીની મળી શકશે લોન. જેમાં દિવાળી પહેલાં મિત્રો પીએમ મોદીએ દેશવાસીઓને એક મોટી ભેટ આપતા જણાવ્યું હતું કે પીએમ મુદ્રા યોજના હેઠળ ઉપલબ્ધ લોનની મર્યાદા બમણી કરવામાં આવી ગઈ છે. હવે તમે પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ 20 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. પહેલાં આ મર્યાદા 10 લાખ રૂપિયા સુધીની હતું, પરંતુ સરકારે તેને બમણી કરી દીધી છે. દેશમાં નાના ઉદ્યોગો, સાહસિકોને મજબૂત કરવા અને રોજગારી અને બેરોજગારીની મિત્રો તકો વધારવા માટે આ મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.